જો આપણે માતાજી બેહાડી દીધા છે ખોડિયારમાં. હવે હવે આપણે પૈયા લાગી છે. તો હવે અમે માતાજી બેહાડી દીધા પણ બધાને ભાઈઓને બધાને ભેગા કરીને જમાડ્યા પણ હતા પરસાદી.
હાલો, જય માતાજી બધાને. તો કેમ છો? જો કે આપણે અત્યારે આજ તો જૂના ઘરે જો ખોડિયારમાં બેહારવાના છે, એટલે આપણે જવાનું છે પગે લાગવા. તો જો આપણે પગે લાગી લેવી. જો કે આજે અહીંયા બેહારી દીધા છે ખોડિયારમાં અને બધું કામ એ વ્યવસ્થિત થઈ ગયું છે અસલ મજાનું. અને આજે જો કે બધાને જમાડ્યા હતા છે અને જો હવે બેહારી દીધા. હવે આપણું કામ રેડી બધું થઈ ગયું. તો જો આ કણે બેહારી દીધા છે.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
રાખો વીખી નાખે રો. હાલો હવે પાછો મને વેલા. હાલો હવે પાખડા પાછો પડાવો.
આમ મોઢા આમ રાખો હરખા. આ આ મોઢું રાખ.
રો આ વાકું વળી ગયું. આ વાકું વળી ગયું આમ હતું. હાલો બંગલો બનાવવા માંડવી.
અમે બંગલો બનાવવા માંડી છીએ.
હર્ષિત, આમ હામું જો તાર પપ્પા હામું.
કે હર્ષિત?
પૈયા બે પૈયા.
હાલો અમે બંગલો બનાવી. બંગલો બનાવવાનું ચાલુ કરી દીધું અમે. હવે જોજો તમે. હવે તમે જોજો અમે કેવો બનાવ્યો કેવો નથી બંગલો.
કોને બનાવ્યો?
કેવો છે? તું ન ખા.
હમ શું કરે? હમ હે પપૈયું ખાય ને? હે હાલો, હર્ષિતભાઈ પપૈયું ખાય છે. અને જો કે આપણે નાહી ધોઈને કપલેટ થઈ ગયા છીએ અને જો આજ તો બહારગામ જવાનું છે, તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો, તો ક્યાં જવી છે તમને ખબર પડી રહેશે આગળ જા. હમ હમ
આમ જો, આમ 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 આમ
અરે દેખો, હાલો.
કરતા ડિસ્કો કર કર
હમ હમ
ડિસ્કો કરે. આમ લા, આમ ડિસ્કો કર બસ.
ચોકલેટ ખા.
હા,
એટલી ગીસામ નાખી.
આમાં ત્રણ છે ને આમાં ચાર છે.
એટલે અહીંયા કચરા પોતરો ચાલો. શું કરે?
પોતું મારું તું કચરા પોતા ન કરવા પડે.
તો મારા હર્ષિતભાઈ અમે રમે જ છે.
એટલે
રામાપીર બધાને.
ચોકલેટ ખા.
હા,
હમ
કે જો ખાવી છે કે બાબુ.
હમ શું ખાધું?
ચોકલેટ કે
ચોકલેટ. હાલો, જો આપણે પડામાં પહોંચી ગયા ને શીણાનો ઢગલો જો ઉગાડ્યો છે. આજલા આ શીણાનો ઢગલો છે. આ લુગડું કાલ ઢાંકી દીધું હતું અને આજ ઉગાડી નાખ્યું. કાં
હા, વાદળા થયા હતા એટલે શેણા ઢાંકવા જ પડે. વરસાદ આવે એવું થયું, કેવું ખરેખરનું હરડતું હતું. આજે જો તરી તો છે હજી વરસાદની તે.
આજે તોય આપણે ઢગલો ઉગાડી નાખ્યો છે શીણાનો, અને બીજા વાઢવાના હતા ને છે.
ચાલુ કર્યું છે આજે તો. મીકડા ભૂંદડા તોડી નાખે તો બધી કરતા લેન નીકળી નાખે.
છે.
હા,
તે હું પાણી ભર્યું છે એમાં
ખાલી કરવી પડે ને,
છે.
ખાલી કરીને જો હવે નાખી નાખી. કેડિયું બહુ સડી.
મેં કીધું મધની માખી આવી કો.
ક્યાંય મધની માખી નથી.